હા, એક ગીત મને થોડું થોડું યાદ આવ્યું છે. એ આમ સારું છે, મસ્ત, કોઈ માટે નહીં એવું છે.
એમ? વાહ, ગા.
અને આ રૂમમાં છે ને આપણે કુમખડો મૂકી ગયા છે જો.
હા,
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે અમે બેસી ગયા છીએ અમારા ગાર્ડનમાં ડાળિયા લઈને.
તો ડાયા લઈને બે ગયા, આ ગાર્ડન છે આપણે.
આપણે ગાર્ડન જ કહેવાય ને, આપણે કેટલા વ્લોગ આમાં ને આમાં ને આમાં ને આમાં જ બનાવ્યા છે.
હે, અને આજ આપણે આ છે હું
તો આપણા શું છે
મને શું ખબર, તને યાદ હોય તો કેતો, મને તો યાદ જ છે.
મને હકીકતમાં યાદ નથી.
તો આજે છે આપણી મેરેજ એનિવર્સરી.
આ લે લે
એટલે
પૈસા આવા જો ને, એવું તો મને બધું યાદ હોય પાછું.
તો આજે છે આયુષનો બર્થડે.
ઈ વાત ખોટી. હાસુ હાસુ બોલો કાક.
તો આજે છે મારી કાંઈ નહીં હવે.
મારા વાઈફ નો બર્થડે
ના ના, બે શબ્દ જ આવે એમાં ખાલી. તાર ના સમજવું, તારે સમજવું નથી છે.
તો કઈ નહીં. તો મિત્રો, મારે તો આજે એવું કેવું છે કે અમે ઘણા ટાઈમથી અમે વ્લોગમાં ગીત નથી ગાયા કા.
યસ યસ, તો આજે છે ને દક્ષા તમને મસ્ત મજાનું ગીત સંભળાવવાની છે.
તો મિત્રો લ્યો, હટહટમાં તો એની બાજુ ફોન,
લે, મેં અનાઉન્સ કરી દીધું, હવે એમ ન હાલે.
એમની ફટાફટ એની બાજુ ફોન લઈ લીધો કા.
હા, તો અનાઉન્સ તો કરવું જ પડે ને.
એને એમ કે હું ખાયા ખાયા ઓલું ઇન્વિટેશન દઈ દઉં એમ.
તો એમ જ હોય ને, I am cameraman, I am mike man, I am focus man, તો બધું હું હોય તો મારે અનાઉન્સમેન્ટ મેન હું જ હોય ને. હે, બરોબર વાત નથી મારી? હાલો હાલો હાલો, જલ્દી ઉતાવળ રાખો. હાલો,
હા હાલો હાલો, ક્યાં જવાનું છે? હાલો
ગીત ગાઓ, હું ક્યાં લાવે?
ગીત ગાઓ.
હા હા,
તમારા આયુષ માટે બે કડી ગાઓ. અને એને આમ જો વાળ બાળ કપાઈને તૈયાર કરી દીધો છે અમે ટકલીને. મારે આજે કયું ગીત ગાવું છે? તો આપણે ગીત ગાવા માટે ઊભા થઈ ગયા છે આપણે તેજ ઉપર, અને માઇક બાઈક હાથમાં લઈ લઈ કે તમારે દેવાનું.
વાહ ભાઈ વાહ. એટલે આ ટેસ્ટ છે એમને, તો તું ડાન્સ હોય તે કરવાની છે કે હું? મને તો એવું લાગે.
ના ના ના, ડાન્સ બાન્સ નથી કરવાની.
નહીં? હાલો ફટાફટ ગીત ગાવ, હાલો ગીત ગાઓ, જે સારું લાગે એ.
કયું ગાવ? હા, એક ગીત મને થોડું થોડું યાદ આવ્યું છે. એ આમ સારું છે, મસ્ત, કોઈ માટે નહીં એવું છે.
એમ? વાહ, ગા.
ગૌરવશો?
હા, હું હારું હાર આપીશ, સાથ આપીશ. માયક ચેક, માયક ચેક બોલ તો ખરા.
Mic check, mic check, mic check.
હાલો કરો ચાલુ.
મામા મારી પદ્માને કેજો મારા જાજા.
પદ્માને કેજો મારા જાજે કરીને જુહાર.
જો તો ઊંધું ગાયું તમે.
બરાબર જ છે.
અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ.
એ મારી પ્રીતડી રે માણારા. વાહ ભાઈ વાહ, મોજ લાવી દીધી હો. એ પદ્માના અને માંગડાની કહાની તે સાંભળેલી છે?
ના ના, ગીત ગાઈ તો શરમ લાગી ગઈ હું.
હે?
હા.
આમ જો હું તને એની કહાની કહું. પદ્મા છે ને એને લગ્ન, પદ્માના માંગડાના બંને પ્રીત હતી અને બંને લગ્ન હતા. અને આજે માંગડો છે કે નહીં એ ગાયોને બસાવવા હાટું જાય છે ને ત્યાં એનું ધડ કપાઈ જાય ને એ પછી માંગડા ઓલી પણવા ન ઓલીને સાકું ખોઈ દે. આપણે એ ઓલા અખ્યાન ઓલા રમતા નથી.
હા
પછી વડલો થાય ને વડલામાં ભૂત થાય ને પ્રેત થાય. પછી એના મામાને, હા, એના મામાને ખોવામાં હૂતો હૂતો આ ગીત આવે, ખબર છે?
હા, એક ફિલ્મ એવું કંઈક છે,
મામા મારી પદ્માને કહેજો કેમ પણ મસ્ત છે હો, જોડી એની મસ્ત.
મસ્ત ગીત છે. મામા મારી પદ્માને કેજો માર ચાચા એ માર મસ્ત ગીત ગાવાનું હતું, તમે મારા હારવાર ગાવા મળ્યા ને એમાં કઈ મજા ન આવી મને.
વાહ ભાઈ વાહ. હે
ચાલો એક વાત કહું બીજી. તો મિત્રો મારે પણ હજી એક ગીત ગાવું છે.
હે
હા, કયું ગાવ ખબર?
કયું?
અમે લેરી લાલા.
લે હું એવું ગાવાનું અમે લે રે લાલા વાહ, એ તો આપણે સાહિત્ય ગુજરાતી તો.
ના ના ના, લેરી લાલા એમ તો તમે કયો ફરમાશ આપો.
હા.
હાલો.
હે
હા હારી આપજો હો કઈક.
ફરમાઈશ. વાહ વાહ. દેશ રે જોયા રે એ ગાય.
પરદેશ એ નો મજા આવે.
હા નહીં,
બીજું કે હારું હારું. તો મેં જો ગીત ગાયું નથી, મને કઈ અશ્વિન કે આ ગીત ગાય આ ગીત ગાય, મને કઈ એક કઈ માં ઇન્ટરેસ્ટ આવ્યું નહીં એટલે મેં પણ ગીત ન ગાયા. તો મેં અશ્વિનને કીધું કે કાંઈ તમને કાંઈ ખબર છે? તે કે નહીં. અને એ પણ સવારમાં પાલીતાણા ગયા હતા. તો મેં કીધું આવો તમને બતાવું. તો આજે મસ્ત મજાની અખાત્રીજ હતી. અખાત્રીજના બધાને હાર્દિક શુભકામના.
વાહ ભાઈ વાહ, અખાત્રી હતી એમ ને, મને ખબર નથી. હે
હા, આજે અખાત્રીજ હતી અને આ રૂમમાં છે ને આપણે કુંભખડો મૂકી ગયા છે. જો મસ્ત મજાની સવારમાં થોડી ઘણી પૂજા કરી છે આપણે બધાએ.
હા.
ઘણા ખરા હતા હું કુંવર ક્યાં બોલાવીને કુંભખડો આપણે મૂકી વાળ્યો.
અને અખાત્રી શેની ઉજવવામાં આવે તને ખબર છે એની વિશે?
હા, થોડી થોડી ખબર છે આપણને, બહુ તો કઈ ખબર નથી.
શેની ઉજવવામાં આવે?
આજ અખાત્રીજ છે એટલે બધા એમ લક્ષ્મી માતાનું પૂજન કરે એવું કઈક હોય.
હા,
અને પછી કાંઈક વાડીમાં કાંઈક આજ વાવવાનું ઓલું કરે, વાવણી કરે, આ મુહૂર્ત કરે.
વાવણી કરે. ના ના, એ બે વાત તારી સાચી છે, એ હોય. અને બીજા નંબરમાં પરશુરામ છે ને આપણા ભગવાન પરશુરામ, એનો જન્મ દિવસ છે, વિષ્ણુ ભગવાનનો બીજો અવતાર પરશુરામ.
હા હે, તો પગે તો હરમાં લઈ વાળા હતા આપણે.
તો
અત્યારે કંઈક ચોકલેટ લઈ લીધી છે, ત્રણ હતી એમાંથી એક આયુષ લઈ ગયો, એક મેં લઈ લીધી. પણ પેલા તો એક સાંડલો કરી લો મસ્ત કંકુનો કા.
કરવો જ પડે ને તિલક.
વાવ.
થઈ ગયા? આયુષભાઈ ને કદો એક એ જો આયુષભાઈ કપાળે થઈ ગયો, ન્યાણે થઈ ગયો. હાલો તો આપણે મસ્ત મજાની જો ગણપતિ દાદાની પૂજા કરી વાળી છે. માં આપણા કુળદેવી શ્રી સાઉન્ડમાની માતાજીની પ્રાર્થના કરી લીધી છે હવાર હવારમાં જ તે કા.
હા, અને માતાજીને પ્રાર્થના કરી દે કે અમારા સબસ્ક્રાઈબરને બધાને ખુશ રાખજો અને અખાત્રીને બધાને શુભકામના.
સાચી વાત છે, તમે બોલી ગયા નહીં, હવે મારે શું બોલવું ઘડીએ ને ઘડીએ.
એમ
હા હા, અને ફટાફટ અમારો બધા સપોર્ટ દે એવું આપણે પ્રાર્થના કરીએ છીએ અને ફટાફટ અમારો પેમેન્ટ આવી જાય એવું કરવું પડે ને.
લે લે, ભગવાન પાસે કોઈ દી પૈસા ન મગાય.
લે
તમારે જે દુઃખ હોય એને કહેવાય ખરી, હા, એમ કે અમને શું દુઃખ સહન કરવાની શક્તિ આપજો.
દૂર કરી દે કા.
ગમે એ વસ્તુ આપણેથી સહન ન થતી હોય તેને સહન કરવાની શક્તિ આપજો એમ કહેવાય. કોઈ દિવસ પૈસા ન મગાય.
સાચી વાત છે, દુઃખ દૂર કરી દે કા માતાજી, કઈ પૈસા ન આપે.
હા તો
સારું હાલો, ભલું કરજો માતાજી, ભૂલચૂક માફ કરજો. આપણે જઈશી બહાર. તો આપણે વાતુના બહુ ફડાકા માર્યા છે, તમે કીધું હવે બહુ વાતો નથી કરી, હવે થોડુંક થોડુંક આપણું કામ કરવા મળો, નકર આગળ હાંસ પડીને ઊભી રહે, રાંધવાનું થઈ જશે શરૂ.
તું કામ કરે છો? હે,
ના ના કાંઈ ના કદી, બધું ઓટોમેટિક થઈ જાય હાથે હાથે.
કાંઈ કામ ના, આખો દી વાતો ના થુલ્યા મારે.
તો આમને આમ રંધાઈ જતું છે ને મેળે મેળે હાથે હાથે.
આમ નામ તો ન થાય, પણ મને ન લાગતી તું કામ કરતી હોય.
તો કહું તો શું કોક બીજું કરી જતું છે ના, બીજું તો હું તમને તો કોઈ પગ એની પાસે
એ તો મેં ગોતેલી જ છે બીજી, તમને બધાને ખબર જ છે. લે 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 લે, કેમ રે બે બે હોય તો કેવું કરે
બહુ સારું રે.
એમ?
હા તો મારે અત્યારે કપડા હેંકેલવા છે, હજી જવાનું છે બકાલું લેવા.
તો
આ છોકરા છે, હજી જવાનું છે બકાલું લેવા મારે. તો આજ તો શું બનાવવાનું છે?
દાળ ઢોકળી, દાળ ઢોકળી આપણને બહુ ભાવે.
અર
અઠવાડિયામાં 2 થી 3 વાર તો આપણે બનાવવી પડે જ છે, નકર ન હાલે. હા
મારે દાળ ઢોકળી ખાવી જ નથી બિલકુલ.
તો
હું ખાવું ખબર આજે? આ તો જમવા લઈ જાઓ.
ઓહો, જમવા તો કાંઈક સારો દિવસ હોય, કાંઈક એનિવર્સરી હોય, બર્થડે હોય, આયુષનો બર્થડે હોય, મારો બર્થડે હોય તો જવાનું હોય. એમને થોડું.
હારું હારું, આયુષ તો આયુષ નો બર્થડે તો આવે જ છે આપણે, બીજું કઈ ટેન્શન છે નહીં.
હે
હવે મારે રાંધવાનું મોડું થાય ઓ વળી.
હે તો આયુષનો બર્થડે આવે છે, આપણે આયુષને જમવા લઈ જાવ, અમે બાપ દીકરો લઈ આવશું.
હા
તું તારે
તો આપણે કપડાં હંકેલાઈ ગયા છે ને થોડાક બાકી છે, તો આપણે થોડાક પછી હંકેલશું. હંકેલાઈ ગયા છે એટલા કબાટમાં મૂકીને પહેલા તો હું ફટાફટ બકાલું લઈ આવ્યો, નકર બકાલું પણ બધા વીણી જાય પછી શું સારું હોય કા,
તો રીંગણા લઈને ન આવતી હો, ઉના રીંગણા માર ન ખાવા. કાલ પમદી તે કટિંગ રીંગણાનું શાક બનાવ્યું હતું, હું તો ખાઈને ખાઈને ધરાઈ રહ્યો. રીંગણા કેટલા ખાવા, ઉના રીંગણા ભાવે? હે
ફલનો ભાવતો હોય. સારું હાલો, વિડીયો અહીંયા પૂરો કરું છું, બીજું બનાવી નાખીશ ગાંઠિયાનું.
એ હા તો બરોબર.
સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.